ઘરમાં થતું છે આવું? મને કેવી મજા આવી?
એમ મજા આવી, પણ જેવું એક્સાઇટમેન્ટ હતું ઓલું.
એટલું બધું આઈસ્ક્રીમ કેમ ખાશો?
ઉનાળામાં આઈસ્ક્રીમ જ ખાવાનું હોય ને.
આમાં રજા.
હું રજા? મમ્મી કાલે હું કે દાબેલી ખાધી હતી ને તમે કેમ રજા?
એ ત્રણ દાબેલી.
પણ મમ્મીને રસોઈ બનાવવાની.
રસોઈ બનાવવાની.
સિંગલ જાય ને દમણ ફરવા તો એ બધા મમ્મી કીધું એમ દીવ દમણ ને દારૂ.
દાંત આવે પછી દાંત્યો ફેરવે એમ કાંઈ.
આની જગ્યાએ સીધું આઈસ્ક્રીમ, ચા નથી કરવાનો.
હમ કરવાનું જ છે.
તો લોકોને ખાલી છે ને રળવાનું અને બાયુને આપી દેવાના એટલે વાપરી નાખે. હિમાલય પપ્પાની કરીને બે તો કરે.
નહીં નહીં નહીં, અમે તો તને બંધ.
તિથલનું મમ્મી કાંઈ સાંભળ્યું નથી અને પપ્પાને તિથલ જવું છે, ફરવા જવું છે દમણ.
ના ના, આ બધા ક્યાં દીવ દમણ દારૂ.
કેમ? Good morning, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ સાડા દસ અને સમરમાં હમણાં એવું થાય છે ને કે સવારમાં રોજે પાંચ દસ મિનિટ લાઇટનો કાપ થઈ જાય છે. એવું કેમ થતું છે ખબર નથી. ચાલો એની સાથે આજના દિવસનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. સૌથી પહેલાં છે ને આજે સવારમાં નાસ્તો કરવો છે. નાસ્તામાં મેં કેટલા ટાઈમ પછી ભાખરી ખાઉં છું. ભાખરી ખાવાનું આજે બહુ મન થયું હતું. મમ્મીને કીધું ભાખરી બનાવી નાખો. મમ્મી ભાખરી રેડી કરી નાખી છે. પહેલાં ભાખરીને ચાનો નાસ્તો કરી લો, પછી બધાને મળવા બેસી ગયો. નાસ્તામાં લઈ લીધી છે મસ્ત મજાની બિસ્કિટ જેવી ભાખરી આજે મમ્મી બનાવી છે. કળી છે અને ચા છે. હાલો બધા નાસ્તો. આ બાજુ મમ્મી છે ને બપોરના રસોઈની તૈયારી કરવા મળ્યા છે. ચાલો મમ્મીને પૂછ્યું, મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું બનાવવાનું છે બપોરની રસોઈમાં?
ભાતનું કુકર મેલી દીધું છે ને ફુલાવરનું શાક બનાવવાનું છે.
મને એમ હતું ફુલાવર કાઢ્યા છે ને તો પાવભાજી બનાવવાની છે, પણ
ભાજી હવે પછી બે દી પછી બનાવશું.
એવું છે મસ્ત મજાનું ફુલાવરનું શાક અને રોટલી અને દાળ ભાત.
હા હા, રોટલી દાળ ભાત.
શું છે બીજું? કાલ ધૂળેટી તો પૂરી થઈ ગઈ, હવે કયો તહેવાર આવશે?
એ તો હવે તો રામનામ આવશે.
રામનવમી પેલા આવશે કે હનુમાન જયંતિ પેલા આવે?
હા, ફાગણ ચૈતર મહિનામાં બે વસ્તુ ચૈતરમાં આવે છે. હવે કયું પેલા આવશે બહુ મને યાદ નથી.
પેલા રામનવમી જ આવે.
રામનવમી આવે પછી હનુમાન જયંતિ આવતી હોય. હા,
હમ ચાલો બપોરનું જમવાની તૈયારી ચાલે છે. બપોરનું જમવાનું થઈ જાય એટલે બધા લોકો આવશું જમવા. જમવા ટાણે ભેગા થાવું. ગઈ કાલ ધૂળેટી હતી ને તો કાલ આખો દી આમ રખડ્યા ને તો અત્યારે મગજ આખો આમ ખાલી ખાલી થઈ ગયો. મમ્મી એવું કેમ થતું છે? ફરવા જાય એટલે પછી આમ કામ ન હોય એટલે હા એવું ન હોય એટલે કઈ યાદ નથી આવતું અને હું બોલું નહીં કે ખબર.
આમ એક દિવસ કાંઈ કામનું આમ આ કરવું આ કરવું છે એવું ન હોય ને, એટલે એમ એટલે ફ્રી થઈ જાય કહેવાય.
બપોરના એક અને જો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવા માટે આવી ગયા છે. જમવામાં તો તમને ખબર જ છે, રોટલી છે, સલાડ છે અને ફુલેવરનું શાક છે. આ બાજુ તો ખાવાનું ફિનિશ થઈ ગયું હે ને.
હવ
કાલે ઉબા હનુમાન કેવી મજા આવી?
એમ મજા આવી, પણ જેવું એક્સાઇટમેન્ટ હતું ઓલું મૂર્તિ ઊંચી કરવાનું એ બંધ હતું.
હમ એ પપ્પા ગયા તા તે હતું, તમે ગયા તે હતું ને? શું હતું?
હા, એમાં એવું હોય અમુક વાર તાપ ચાલુ હોય છે.
તમે ગયા તે એવું નહોતું?
પણ પપ્પા ગયા ને હતી જે ઓલી ગ્રીલ ને એવું બાંધેલું
તમે ગયા હનુમાન જયંતિ
શરૂઆત હતી.
હતું ને એવું કાંઈ નહોતું. અત્યારે એ મૂર્તિને હે ફરતી ગ્રીલ બાંધી દીધી ને એવું કરી નાખ્યું, તે એવું કાંઈ નહોતું.
હમ ટ્રાફિક હશે ને લાઈનમાં બધા?
ના રે ના, ટ્રાફિક જ
નહીં, અત્યારે તો હવે અહીંયા ટ્રાફિક થવા મળી, જેને પ્રશ્ન પૂછવાની બધા લાઈનમાં ઊભા હોય.
એ શનિવારે અઠવાડિયાનું રાખ્યું છે મને એવું લાગે. હા,
નહીં, અમે ત્યાં ગયા ને તો શનિ રવિ અને હોમ ત્રણ દી ખુલ્લું હતું એમ કે છે.
સોમવાર મંગળવાર,
મંગળવાર, સોમવાર નહીં મંગળવાર.
મંગળવાર નહીં,
અને આ બાજુ મમ્મીની કાલ આખો દી ધૂળેટી દિવસે ઘરે હતા તો પપ્પાને પૂછ્યું ક્યાં ગયા હતા, કે ગયા હતા કે નહીં?
ક્યાંય
ક્યાંય ઘરે ને ઘરે ઉતાર્યા અને અને ઉતાર્યા પાંચ વાગ્યા ને આયા પછી બેઠા બાકડે.
તો ઉતાર્યા બાકડે જમવામાં
જમવામાં રજા.
હું રજા? મમ્મી કાલે હું કે દાબેલી ખાધી હતી ને તમે કેમ રજા?
એ ત્રણ ડબેલી લઈ આવ્યા.
હે તો રજા કેમ ખાધું
હા, ભાઈ
રજા એ રજા જ
તું ને?
દાબેલી ખાધી એમ કહેવાય.
કહેવાય ને.
હા, દાબેલી ખાધી.
હા રજા હાવ એમ ન કહેવાય.
હા,
પપ્પા કે જમવામાં રજા, રજા હતી પણ મમ્મીને રસોઈ બનાવવાની, જમવાની તો હતી જ તે.
રસોઈ બનાવવાની. હા, જમવાની નહોતી.
ચાલો ગાઈઝ મસ્ત મજાનું જમવાનું છે, જમી લઈ. અને ગાઈઝ કાલનો વ્લોગ ન જોયો ને તો જોઈ આવજો. ઉબા હનુમાન ગયા હતા, ઘણા લોકોએ નથી જોયો હજી, તો જોઈ આવજો, કારણ કે હમણાં વ્લોગ છે ને મૂકવામાં લેટ એટલે થઈ જાય છે. સમર હાલે છે, સવારમાં હું જેવો વિડીયો એડિટ કરીને અપલોડ કરવા બેસું છું ને ત્યાં રોજ પાવર વહી જાય છે. મમ્મી મમ્મી પાવર કેમ જાય છે હમણાં એનું કાંઈ ખબર નથી.
હવે ઉનાળામાં બધું આવું જ રે, ઉનાળામાં બહુ કાઢ નાખે.
હે ઉનાળામાં બહુ કાઢે પાવર, બાકી હાસો પાવરનો કાપ શિયાળામાં રાખે ને તો તકલીફ ન પડે.
તો તો કાંઈ જરૂર જ ન હોય,
હા જરૂર ન હોય. અત્યારે છે ને પાવર કાપ કરે ને નાના બાળકોને બહુ તકલીફ થાય કે નહીં, ગરમીના રહે નહીં.
ગરમીના રે નહીં.
એક તો એમાં આપણો રિસીવ તો આખો આમનામ પલળતો હોય શિયાળામાં, એમાં ઉનાળામાં અત્યારે પાવર કાપી નાખે ને ઘોડિયા મુવારે ને તો નીતરી રહી છે.
હા,
પેલા કાલના વ્લોગની એક વાત કરી લઉં કે હજી રિસીવના વરસ દિવસ નથી થયા એટલે દાંતિયો માથામાં ફેરવવા મળ્યા છે. તો બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે એક વરસ થાય દાંત આવી જાય ને પછી જ માથામાં દાંતિયો ફેરવવાનો હોય. તો મમ્મીને પૂછ્યું, તમારું શું કેવું મમ્મી?
મને તો કાંઈ યાદ નથી, મેં સાત આઠ મહિને ફેરવાતો હશે એમ હતું મને.
તમે કીધું એટલે ફેરવવાનું ચાલુ કરી દીધું કે?
ના, એવું કાંઈ નથી.
તો તો હા બહુ નથી ફેરવતા.
એ તો કારક જ ફેરવે, બહુ ક્યાં ફેરવે છે નકર.
તો હવે એનો જવાબ, સવાલનો જવાબ તમને સોનલ આપશે. આપણે સોનલ પાસે ક્યાંક જાવું એના ઘરે ત્યારે પૂછશું કે આ રીતના કેમ છે.
હા, તો એ બહુ કાંઈ નથી, એટલે કાંઈ ફેરવાની જરૂર નથી પડતી. અને હશે એમ જ હશે, દાંત આવે પછી દાંત ફેરવે એમ કાંઈક હશે ખરું હો.
હમ એટલે કાંઈ નહીં, અત્યારે તો ફેરવે છે તો આપણે પૂછશું હું હોય, મને નથી ખબર. ગયા છે રોંઢાના સાડા પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને ચાની જગ્યાએ સીધું આઈસ્ક્રીમ.
હમ કરવાનું જ છે.
ચા નથી કરવાનો તો તો ગાઈઝ આ કેટલું આઈસ્ક્રીમ ખાય છે. કાલ સાંજે તમે જોયું છે, આનથી ડબલ વાટક્યો ભર્યો તો. એટલું બધું આઈસ્ક્રીમ કેમ ખાશો?
એટલે ઉનાળામાં આઈસ્ક્રીમ જ ખાવાનું હોય ને,
આઈસ્ક્રીમ કાંઈ નહીં, ગોલા ખાવાના હોય.
ગોળા કરતા આઈસ્ક્રીમ મજા આવે.
ગાઈઝ આ આ માણસ છે ને એવો છે કે હું બહાર હોઉં ને તે એમ કોને આઈસ્ક્રીમ ખાવું છે, તો કે મારે આઈસ્ક્રીમ નથી ખાવું. તે ભાઈને બહાર છે ને ચટપટું ખાવું હોય અને મારે આઈસ્ક્રીમ ખાવું હોય.
એવું ન હોય, આઈસ્ક્રીમ ખાવું જ હોય, પણ તમારે અમેરિકન ડ્રાયફ્રૂટ ને કંઈક બીજા ત્રીજા લ્યો એટલે મને એ નો મજા આવે.
હા
અમેરિકન ડ્રાયફ્રૂટ જ મજા આવે.
તો જો ભાઈ આ ભાઈને અમેરિકન ડ્રાય ફ્રૂટમાં જ મજા આવે. અને આ બાજુ મમ્મી બેહી ગયા છે ઇસ્ત્રી કરવા. તો હાલો મમ્મી ચા બનાવી નાખો, પછી આ થોડું કામ છે.
આમ સા સા નથી કરવો, આઈસ્ક્રીમ ખાઈ લે.
ના મારે આઈસ્ક્રીમ નથી ખાવું,
કા
આઈસ્ક્રીમ ખાઈ ખાઈને શરદી થઈ જાય છે.
અહીંયા ધરો ક્યાં કરવો હોય, વાટક્યો વાટક્યો ખાઈ લે.
હે તો વાટક્યો ખાઈને તો અત્યારે વાટક્યો ખાય, પણ સાંજે વાટક્યો ખાય, નકરું આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ જ થાય છે. આના બંધાણી બેહી જાય. કેમ ચા પીવો પડે?
ચા તો પીવો જ પડે, પાંચ વાગે એટલે ચા પીવો પડે.
ચા તમે તમે હું છે ને ચા હું ને પપ્પા બહુ ફોર્સ ન કરવી, કારક જ ચા બનાવવાનો ફોર્સ કરવી, બાકી મેન ફોર્સ આ ભાઈનો હોય.
એટલે હું બનાવરાવું એટલે એમાં તમારું આવી જ જાય બેયનું પીવાનું.
હા, શું આવી જાય? કાંઈ નહીં, કારક કારક તો મારી ભાગમાં થોડોક થોડોક જ આવે.
થોડોક થોડોક આવે છે ને, તમે રસોઈ ના પાડી, હું બનાવરાવું એટલે એ તો થોડોક તો મળે છે ને.
હા, અમારે એવું કાંઈ ન હોય કે ભાઈ ચા પીવો પડે, પણ આજ તો ભૂખ જ લાગી છે, કારણ કે બપોરે બહુ ઓછું ખાધું હતું, અત્યારે ફૂલ ભૂખ લાગી એટલે નાસ્તો કરે. એવું થાય છે, નામ બીજાનું આવે પણ એની વાંહે છે ને ખાય બધા. શું કેવું તારું? હે, બધાના ઘરમાં થતું હશે આવું?
એ તો બધાને ઘરમાં થતું જ હોય ને હવે.
તો તમારા ઘરમાં થાય છે કે નહીં કોમેન્ટમાં કહેજો. બાકી મમ્મી અત્યારે પપ્પાને કાંઈક કહે છે, હું કયો છો?
હું એમ કહેતી હતી, અહીંયા વાળા સાફ સફાઈ કરતી હતી ને બારીમાં, તે સોખાન ઢગલી હતી.
હમ હા
તે મેં કીધું અહીંયા કેમ સોખાન ઢગલી છે, કઈ ઉંદરડા ભેગા કર્યા છે કે કોઈ નાખી ગયું, અહીંયા સોખા ક્યાંથી આવ્યા એમ.
હમ પેલા તો હું અહીંયા સવારમાં એડિટ કરવા ચાર્જર કરવા બેઠો હતો એટલે મમ્મીએ બતાવ્યું, સમજ્યા, કે અહીંયા સોખાની ઢગલી ત્યાં કરી હતી સંદીપ, અહીંયા કેમ આવ્યા છે સોખા? એટલે મને એમ થયું કે આમ કોક નાખી ગયું છે સવારમાં, તો થયું હું?
તો પછી હું કહું તાર પપ્પાને, મેં કીધું તમે નાખ્યા હોય કે એમ, તે ઈ કે હા મેં નાખ્યા હતા એમ.
હા, તમે શું કરવા નાખ્યા હતા?
એમાં એમાં એવું હતું, કાબર હતી ને, કાબર એ આની અંદર જાળીમાં આવીને ટે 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 કરતી હતી.
હા હા,
એટલે મેં તો આના ભૂખી છે કાબર,
પછી કઈ સોખા ખાવાટું ટેં ટેં ન કરતી હોય, એ એટલે કરતી હોય, એનો પડસાયો હામો જોવા મળે ને એટલે,
કાસમાં
એટલે પછી ના ના
હે ને?
કાસમાં
બે વાર એને મેં કાઢી તોય પાછી આવી અંદર.
આપણી આ કાચ ભાળી ગયો હોય એનો પડસાયો દેખાય ને એટલે.
એટલે પછી મેં ચોખા નાખ્યા.
તો ગાઈઝ આવું થાય હવાર હવારમાં, ક્યારેક ક્યાંક વસ્તુ ન હોય. ઘણી વાર કેવું થાય, અમે બહાર બધા ગયા હોય પાર્કિંગમાં, એકવાર છે ને બાજુવાળા માસી કાંક સોખાનું સેમ્પલ કેવું કાંક નાખી ગયા હતા કપડામાં બાંધીને, તો અમને એમ થયું કે અમે બહાર ગયા ના કોણ હું નાખી ગયું. ઘણી વાર એવું થાય હે ને,
હા એવું પ્રસાદીનું હતું ને કાંઈક બીજું હતું, એ બધું કાંઈક હતું.
આ બધું ભેગું હતું એટલે પછી તો અમને આ ઘડીક તો એ વિચાર આવે ખાવું કે ન ખાવું એમ.
હા એટલે સિંગદાણા હતા ને તલ હતા, એટલે પ્રસાદીના કે આ ક્યાંથી આવ્યું છે એ
અમે પછી અમને મૂકી દીધું, પછી વાત મળી હોય કે પછી આપણે ખાધું, એટલે એવું થાય ગાઈઝ ઘણી વાર.
ખબર પડી, પૂછ્યું, હા પછી ખાધું એમ.
તમારી યારે કારે એવું થયું છે કે નહીં કહેજો. વાગી ગયા છે સાંજના આઠ અને જો જમવાનું મસ્ત મજાનું અમે રેડી કરી નાખ્યું છે. આપણી માટે બાજરીનો રોટલો અને બીજા બધા માટે ભાખરી. હે ને મમ્મી?
હા
મમ્મી તમારે દમણ ફરવા જવું છે? દમણ કેમ?
ના ના, હવે આ બધા ક્યાં દીવ દમણ દારૂ એ.
હા એ ગાઈઝ જો આમાં એમ થાય, અમે સિંગલ સિંગલ જઈએ ને દમણ ફરવા, તો એ બધા મમ્મી કીધું એમ દીવ દમણ ને દારૂ.
ના ના,
તો આપણા સબસ્ક્રાઈબર છે ને દમણ ફરવા ગયા હતા અને ત્યાં બહુ કે સારું ડેવલપ થઈ ગયું છે એ મને ખબર છે, કારણ કે એક યા બે બે વર્ષ પહેલા, બે આ બે વર્ષ થઈ ગયા છે પાકા, ત્યારે એક પ્રીવેડિંગમાં અમે ત્યાં ગયા હતા અને બહુ જોરદાર જોરદાર બધી જગ્યા અમે જોઈ હતી. ત્યારે કદાચ હું બ્લોગ બનાવતો એ આઈડિયા નથી. અને તમે બધા લોકોએ છે ને હજી જૂના બ્લોગ નથી જોયા ગાઈઝ, જૂના બ્લોગ છે ને જોયા, બહુ બધી જગ્યાએ ગયા હતા. તો ક્યાં જવું છે મમ્મી?
ત્યાં તો અમે જઈ આવ્યા લગભગ.
ક્યારે ગયા હતા?
અમે બે દ્વારકા દ્વારકા ગયા હતા ને તઈ
એ તો દીવ મમ્મી, દીવ.
દીવ
હા, દમણ તો અહીંયા સુરત પાસે આવ્યું, અહીંથી સો કિલોમીટર થાય.
ઠેક નકર દેહમાં એમ ગયા ને રેખા માસી ને અમે બધા કાંક દરિયામાં ગયા હતા ને કાંક હતું ખબર
હા, એ તો દીવ, મમ્મીને દીવ કે દમણમાં હજી ખબર નથી, એ તો દીવ ગયા હતા.
છે
અને હજી એક ગોવા છે મમ્મી, એવું ગોવા.
છે.
ગોવાય તે બધું એવું છે ફરવાનું ને એવું, આ દરિયો.
હા, એ દરિયો હોય ને બીજું તો શું હોય. હા,
તો ચાલો ગાઈઝ, અત્યારે જમવાનું રેડી થાય છે, જમી લઈ અને પછી એક વાત કહું. જમવા માટે બેસી ગયા છે ને બધા લોકો આવી ગયા છે જમવા માટે. અને ગાઈઝ અને આજે એક એવો સવાલ પૂછવા અલગ સવાલ પૂછું છું ગાઈઝ, કાલના જેટલા તમે બધા બ્લોગ જોયા છે ને હોળીના, એમાં મોસ્ટ ઓફલી તમે જોજો કે લેડીઝ લોકો છે ને હોળી રમી છે, જેન્ટ્સ લોકો છે ને બહુ ઓછા રમ્યા છે. એનું કારણ શું છે એ ખબર નથી, આપણે રોહિતને પૂછ્યું એનું કારણ શું છે કહી દે.
એટલે એમાં શું કારણ હોય?
તો મોસ્ટ ઓફલી કાલના બ્લોગ મેં બધા હોળીના જોયા, જેટલા યુટ્યુબમાં આવે ને એમાં બધા લેડીઝ જ વધારે હોળી રમી છે એમ.
છોકરાને આમ જ શોખ પૂરા થઈ જાય બધા.
ગાઈ છોકરાના છે ને હવે શું કહેવાય, શોખ પૂરા થઈ ગયા છે અને બસ પૈસા જ રળવાના છે, કારણ કે લેડીઝ લોકોને વાપરવાના છે. બીજું ઈ હે ને શું કેવું તારું?
હમ
એટલે એવું છે મમ્મી અત્યારે
આમાં રમવામાં શોખ ઉપર આધાર હોય, ઘણા શોખ હોય ને ઘણા તો હા
નહીં, પણ બ્લોગ મેં જોયા ને બધા બ્લોગમાં જેન્ટ્સ બહુ ઓછા, જાજી લેડીઝ લોકો હોળી રમી છે.
છે
અને અત્યારે કપડામાં એમ કે જેન્ટ્સનું છે ને એનું એ જ આવ્યું, એમાં કઈ નવું આવ્યું કપડામાં? લેડીઝમાં કેટલી વેરાયટી નવી આવી ગઈ, આવી ગઈ કે નહીં?
તો પહેલેથી એમ જ હોય. હા,
એટલે એવું છે, જેન્ટ્સ લોકોને ખાલી છે ને રળવાનું અને બાયુને આપી દેવાના એટલે વાપરી નાખે. તો પપ્પાએ સેલનો ઢગલો મૂક્યો હતો, એનું શું તમારે કરવાનું?
એમાં શું છે હવે,
ખાલી બે સેલ ગયા હતા ને મમ્મી, તો દસ સેલ મૂક્યા.
શેના
એવું નથી, ઉનાળો આવ્યો ને
હા
પછી લેવા જવા
મારે બધી એસી માં નાખવાના હોય છે,
હમ
એસી
હાલ્યા ન હોય તો તારે હાલે છે ને
મારે તો હજી હાલે છે, તમારે હાલે છે નીચે એસી માં?
અમારે નથી હાલતા, એટલે અમે નવા લઈ લીધા.
નથી હાલતા, નવા નાખવાના. આ લોકોને શું કહેવાય, એસી ખાલી આમ હાલવું ન જોઈએ તરત રિમોટમાં સેલ તો આવે ને એસી માં, તો તમને હું એસી ની અંદર સેલ આવે એમ?
એમાં શેલ આવે રિમોટમાં. હા,
હું મમ્મી યાર તમે કાંઈ પણ એસી ની એસી ની અંદર સેલ નો આવે.
હું ક્યાં એસી વાપરું છું એટલે મને ખબર ન હોય.
મમ્મી એસી નથી વાપરતા, મમ્મી હજી દેશી જ છે.
દેશી
કારણ કે મમ્મી છે ને રાતે ક્યાં હોય ખબર, સામે ઓલો ખાટલો છે ને ત્યાં બારી ખોલીને ટેબલ પંખો મૂકો છો કે એવું કાંઈ નહીં.
ના ના, હજી ગરમી નથી એટલે કઈ મેકતા નથી.
આ મમ્મી જબરા કહેવાય. બાકી અત્યારે અમે રાતે હું હું આવું ને એટલે મારે રોજે એસી ચાલુ કરવી પડે, પણ મમ્મીને સારું કહેવાય કે
એ તમારે ટેવ પડી ગઈ,
એમાં એની
નેચરલ.
તમારે ટેવ પડી ગઈ ને એટલે મેં હજી ટેવ પાડી જ નથી.
હે
તો આ બધા એમ કે
હું
એનામાં એટલી સહન શક્તિ છે ગરમી રમવાની.
હા, પપ્પાને હજી સહન શક્તિ નથી. પપ્પા પાસે જ્ઞાન બહુ છે પણ સહન શક્તિ નથી.
એમ નથી, એ ગરમી નો એ કે હાલો એસી ચાલુ કરી એમ કે ભાઈ મન કે તારે એમ કે એસી મારે કાંઈ એસી ટેવ પાડવી નથી.
હા તરત એ પપ્પા મારી કરતા જલ્દી એસી ચાલુ કરી નાખે. હમ મમ્મીનું તો બહુ સારું છે, એસી માં હુતા જ નથી.
તો મારું
સાંજે નાવ કે નો નાવ
ના, હજી અત્યારે નહીં, બહુ ગરમી પડે તો નહીં,
તે નાઈન હુઈ જાય એટલે.
મારું કહેવાનું એમ છે, ભલે એ સહન કરે પણ ક્યારેક ક્યારેક એસીમાં હોવું જરૂરી છે.
હા પછી પપ્પા લાગે હો ગરમી હોય ને ત્યાં ન હુઈ શકો.
ભલે એમ ન હોય, બહુ હોય ને તો એ હોવાય એમ.
હા બહુ ગરમી પડતી હોય ને તે કારક એસી માં હુઈ જાય. જોકે હું તો છે ને સોવી ઉપર ચાલુ કરું અને પછી આખી રાત અઠ્ઠાવી ઉપર જ હાલે, એટલે અઠ્ઠાવી ટેમ્પરેચર હોય.
ઠંડુ રહે ને. હા,
અને સૌથી વધારે એમ વધારે હિમાલય પપ્પાની કરીને બે તો
અરે અમે તો નહીં નહીં નહીં, અમે તો છે ને બંધ કરી દઈએ,
હજી કાંઈ ચાલુ કર્યું જ નથી.
હે
ખાલી બે કલાક જ વાપરીએ.
બે કલાક વાપરો પણ કેટલું ટાઢું કરો તમે, બાવણું ખોલીને અંદર આવીને તો એમ થાય નો થાય.
હા, એ તરત બંધ કરી દઈએ, પછી હવારે ન હોય.
આ લોકોએ કેટલું ટાઢું કર્યું હોય.
બે કલાક જ પછી ન હોય, પછી અમારે હાવ બંધ હોય.
ગાઈઝ, બ્લોગરની લાઈફ જુઓ, અહીંયા હજી બ્લોગ શૂટ થાય છે. આ બધા શું છે, ખાઈ ખાઈને ભાગી જાય, એટલે મારે છે ને વીડિયો ઉતારવા આટલું હોય, જમવા બેહતી હોય ને આ બધાનું જો ખાવાનું ફિનિશ થઈ ગયું. કાલનો હા
એમાં એવું એવું હોય એ બધા અડધું જમી લે ને તઈ તું બે એટલે
હા
તું પાછો મોડો બેસો, હારે નથી બેહતો.
પછી પૂરું થઈ જાય. હા, અગાઉ આવી જતો હો.
અરે કાંઈ નહીં, હું અગાઉ બેસી જાઉં, પણ આ બધા હજી કોઈ આવવાનું હોય તો મારે શું કરવું? ગાઈઝ, આવું છે બ્લોગર લાઈફ. બ્લોગ બનાવો હેલો નથી ગાઈઝ. અને હા, એની ઉપરથી યાદ આવી ગયું કે કાલ હું એનાલિસિસ જોતો હતો ને એમાં પચાસ ટકા લોકો હજી સબસ્ક્રાઈબ જ નથી કર્યું. તો ફટાફટ જે લોકો બ્લોગ જોવો છો સબસ્ક્રાઈબ તો કરી દો. ચાલો હવે જમી લઈ.
લઈ લે બહુ ખાધું.
એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. એન્ડ કરતા બ્લોગ પહેલા પપ્પાને ક્યાંક જવાનું મન થયું છે એ પૂછી લઈ. ક્યાં જવું તું તમારે અત્યારે?
અત્યારે?
નહીં, હમણાં બપોરે.
અરે એ તો મારે તો તિથલ દરિયા કિનારો છે ના, બધું એ જોવા લાયક છે.
ત્યાં શું છે તિથલ? તમે ગયા મમ્મી તિથલ કરે?
નહીં,
ઈ કે તિથલ તિથલ કરે
તું ગયો તિથલ? હે, તિથલ નું નામે સાંભળ્યું તે કરે? તિથલ નું મમ્મી કઈ સાંભળ્યું નથી ને પપ્પાને તિથલ જવું છે, ત્યાં હું છે એ અમને નથી ખબર.
એ ના, હું નથી ગયો
તમે જઈ આવ્યા?
પપ્પા જવો ભલે ટુ વ્હીલર લઈને જાય તો
હા,
તિથલ. ના ઓલું છે આપડે શું કેવાય, ઓલું આ ઓલું મંદિર નથી બધા વૈશ્વમ ભરી
શું છે પછી એમ નહીં, વિશ્વંભરી મંદિર આટું
ત્યાં તમે જઈ આવ્યા છો
નથી ગયો.
કેટલી વાર તમે વિશ્વંભરી મંદિર નથી ગયા?
બધે તમે નીલુ માસાને જઈ આવ્યા છે.
નહીં, નથી ગયો.
તો તમે ઓલી ઓલામાં ગયા તા ને, ઓલી બસના ટૂરમાં?
શેમાં?
એ તો આ બધું ગયા તા બધા.
હવે મન તો ખબર નથી હોત ગયા હશે તો.
ગાઈઝ, વિશ્વંભરી મંદિર કાચનું બનાવેલું છે, બરોબર? પપ્પા ને ત્યાં જવું છે અને ઈ કાચના મંદિર આખા હરિદ્વારમાં અમે જોઈ જોઈને થાકી ગયા. હરિદ્વાર નો જ જોયા તમે?
એમ નહીં, તાર પપ્પાએ કોકે કીધું હોય ને બહુ સારું છે ને આમ છે ને તેમ છે, એટલે કે હાલો આપણે જઈએ એવું.
હમ
ઈ એને કાલ રજા હતી ને એટલે સાંભળીને આવ્યો વાંકડા
એવું નથી, હું હું મોબાઈલ
ક્યાં સાંભળીને આવ્યા?
ક્યાંક ત્યાં સાંભળીને આવ્યો ને કોક
ના ના
ના ના, આ તો તિથલ નું જ કેદું છે, હજી નવું કઈ આવ્યું જ
કહે ને એટલે એ પકડી લે.
એમ મોબાઈલ ઘુમાડતો હતો ને તો તિથલ નું બધું આવતું હતું એટલે
નથી. હા
આપણે એમ નહીં, ઘરે રવિવાર એકલા જ હોય, ટુ વ્હીલર લઈને ઉપડી જાય ને જ્યાં જવાનું મન થાય ત્યાં.
હા, એકલા નો મજા આવે ને ગાવ પર એકલા
અમારે વાટે હું કામ હું
એમ ન મજા આવે.
નો મજા આવે,
કામ નો મજા આવે?
એકલા થોડી મજા આવે, એકલા બધા
એકલા તો નો જ મજા આવે ને.
મજા આવે કોકને હારે વાહ બે હારે દેવાય ને બીજાને.
નો વયા જાય એકલા.
એમ એમ નો હોય, એકલા નો મજા આવે. રોહિત વાતું કરે છે, બાકી એકલો ક્યાંય જાય એમ નથી.
આખી ફેમિલી હારે હોય ને તો જ મજા આવે.
હા, ફેમિલી હારે હોય તો ટૂરમાં વધારે મજા આવે.
હું બધે જાવ એમ તો ભાઈ, બાકી એને ખાલી થઈ જાય એટલે બાકી એને બધે જાવ પૈસા.
તો તો હું ખાલી થઈ જાય? લે લે લે, ખાલી ફરવામાં ખાલી થઈ જાય કે?
એમ ખાલી નો લે. નહીં નહીં નહીં.
હે ગાઈઝ, ફરવામાં ક્યાંય ન થાય. તો ચાલો, એવો જ તમારે family vlog જોવો હોય ને તો અમે નાસિક છે ને બે દિવસ ગયા હતા, મસ્ત મજાની ટૂર કરી હતી, બધું આખું નાસિક ફરીને આવ્યા હતા. ફેમિલી સાથે બ્લોગ છે, જોઈ આવજો. એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. I hope તમને આ વીડિયો ગમ્યો છે. વીડિયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye.